હેલો ટુ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. અને તો વાગી ગયા છે સવારના સવા આઠ. તો કાલે વરસાદ બહુ પડી ગયો, તો વરસાદનું જો બધું માંડવી બધી પલ્લી ગઈ છે. અડધી માંડવી ભરીને ત્યાં વરસાદ આવી ગયો તો માંડવી બધી પલ્લી ગઈ છે. અને અહીંયા બધું ભરી દીધું છે થોડી થોડી માંડવી, અને બધું ઢાળિયામાં ભર્યું છે. તો બહુ બધું ગંદુ ગંદુ પડ્યું છે, કેમ કે ખેડૂને બધું ગમે ત્યાં પડ્યું હોય એટલે થોડુંક તો એવું રહેવાનું છે. જો આ બાજુ થોડીક માંડવી નાખી દીધી છે. ચાલુ વરસાદે આટલી માંડવી ભરી છે અંદર ઢાળિયામાં, ત્યાં વરસાદ આવી ગયો તો પછી માંડવી નખાણી નથી. તો એમ થયું કે હાલો નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. ખેડૂની તો બહુ ખપોડી હાલત કરી નાખી છે ઓ વરસાદે. ચાલુ વરસાદે આટલી માંડવી ભરાણી હતી અને આટલી રહી ગઈ છે બાકી. જો પાણી દેખાય છે તમને. અને અત્યારે વરસાદ ચાલુ જ છે, બંધ તો થયો જ નથી. અને કાલે અમારી ઘરે મહેમાન પણ આવી ગયા છે. કાલે છ વાગે આવ્યા હતા તો વરસાદ ચાલુ થઈ ગયો સાત સાડા સાતે, તો મહેમાન પણ હેરાન થશે અને મહેમાનને પણ હારોહાર કામે લગાડી દીધા છે. આ છે અમારા મહેમાન, જો મારા ફૈજીના દીકરી છે, ફેમિલી છે એનું. જો
નાયરા હાય કર દે.
આજે અમે પણ ખેડૂત બની ગયા.
આજે એ લોકો પણ ખેડૂત બની ગયા. સુરત રહેશે તો મહેમાન થઈને અમારા ઘરે આવ્યા તો કામે લગાડી દીધા છે ગામડાના કામમાં. તો એ લોકો પણ કામે લાગી ગયા. કાલે સાડા અગિયાર સુધી લોકોએ કામ કરાવ્યું છે અમને. મારા ફૈજીના દીકરી છે અને એના આખો પરિવાર સાથે આવેલો છે, રાત રહ્યા છે અમારી ઘરે, તો એણે પણ કામે લગાડી દીધા હતા. તો આ આ જો બધી માંડવી ઢાંકી દીધી છે, કેમ કે કાલે વરસાદ બહુ પડી ગયો હતો તો એમ થયું કે કેમ કે લેવાય એમ નહોતી, તો આડે ઈંટું ને પાળ ને એવું બાંધી દીધું. હવે અંદર જેટલી હારી રહી હોય એટલી હારી, ખબર નથી કેટલી ખારી રહી હશે, પણ કેમ કે વરસાદ ચાલુ હતો તો માંડવી કેમ ભરવી ઘરમાં અંદર, એટલે માંડવી ભરાણી નથી. તો એમ થયું કે નાનો એવો વીડિયો બને. અત્યારે હાલમાં વરસાદ ચાલુ જ છે, કેમ કે વરસાદ બહુ પડ્યો ને તો માંડવી લેવાની નહીં. હતા તો ઘણા બધા આવી ગયા હતા બધાય માંડવી ભરાવા, પણ માંડવી ન ભરાણી, પછી ઢાંકી દીધી ને આડી પાળ બાંધી દીધી. હવે ખોલીને ત્યારે ખબર પડે કે કેટલી સારી છે ને કેટલી નથી સારી અંદર. હવે જોઈ કેટલી છે ને કેટલી નથી.
ના, બે ફોન મારી.
તો એમ થયું કે નાનો એવો વીડિયો બનાવી નાખીએ. આ અમારે સુરતથી મહેમાન આવી ગયા છે, રાત રોકાણા હતા તો કામ તો કરાવ્યું છે હારવાર મહેમાને, એટલે વાંધો નથી આવ્યો. જો આ બધું અહીંયા બધે આ જો પાણી ભર્યું છે તાલપત્રીમાં, કેમ કે વરસાદ જ એટલો પડી ગયો હતો એટલે માંડવી ભેગી થઈ નથી. હવે નીચે જેટલું પલ્લ્યું હોય એટલું હાંસું, ખબર નથી કેટલી માંડવી પલ્લી ગઈ, કેમ કે લેવીથી પણ લેવાની જ નહીં. વરસાદ જ એવો આવી ગયો તો માંડવી પલ્લી ગઈ. હવે ખોલી ત્યારે ખબર પડે, કેમ કે અત્યારે હાલમાં વરસાદ ચાલુ છે ધીમો ધીમો, તો લેવાની નથી. હવે ખેડૂ ગયા છે કોથળા લેવા, તો હવે આવે પછી માંડવી ખોલી અને જોઈ કે કેટલી પલ્લી છે ને કેટલી સારી છે. તો એમ થયું નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈ. જય માતાજી, બાપા સીતારામ. બધાને સવાર સવારના ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ.